હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, તમે મંચુરિયન એટલે કે કોબીજના ભજીયા તો ઘણા જ ખાધા હશે, પણ આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને કુરકુરા ફ્લાવરના ભજીયા, જેને તમે ચટણી કે સોસ વગર પણ ખાઈ શકો છો. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાથે એકદમ ચટપટા પણ લાગે છે. તો શિયાળામાં મળતું એકદમ ફ્રેશ અને તાજું ફ્લાવરથી આપણે એકદમ ટેસ્ટી એવા ફ્લાવરના ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો મેં અહીંયા એક ફ્લાવરનો મોટો દડો લઈ લીધો છે. હવે આપણે તેને મોટા મોટા પીસમાં કટ કરી લેવાનો છે. જેનો ગ્રીન પાર્ટ હોય એને આપણે કાઢી લેવાનો છે, ખાલી વ્હાઈટ પાર્ટ જ લેવાનો છે. તો હવે તેના મોટા મોટા પીસ કરીને આપણે કાઢી લઈશું. તેના મોટા મોટા ટુકડા જ આપણે કરવાના છે, કારણ કે આપણે તેને ગ્રેટ કરવાના છે. એ માટે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે તેના મોટા મોટા પીસ કરી લઈશું. તો આ જ રીતે આપણે આખા ફ્લાવરના મોટા મોટા પીસ કરી લઈશું. મેં અહીંયા પાણી પણ સરસ એવું ગરમ કરી લીધું છે. હવે આપણે તેમાં બધું જ કટ કરેલું ફ્લાવરને પાણીમાં એડ કરી લઈશું. તો પાણી આપણું નવશેકું ગરમ જ લેવાનું છે. તેમાં આપણે ચમચી મીઠું અને એક ચોથાઈ ચમચ હળદર એડ કરી લેવાની છે. હવે આપણે તેને એકવાર હલાવી લઈશું અને તેને દસ મિનિટ સુધી સાઈડમાં રાખી દઈશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે અને મેં પાણી બધું કાઢીને ફ્લાવરને સરસ એવું કોરું પણ કરી લીધું છે. તો હવે આપણે તેને મેં અહીંયા ચોપરમાં હું ચોપ કરવાની છું, એ માટે મેં અહીંયા ચોપર લઈ લીધું છે. તમે એને છીણીની મદદથી છીણી પણ શકો છો, પણ અહીંયા ચોપર હતું એટલે મેં અહીંયા ચોપરમાં તેને એડ કરી લીધું છે. હવે આપણે ચોપરનું ઢાંકણું બંધ કરીને એનું એકદમ બારીક ઝીણું ચોપ કરી લેવાનું છે. તો આ જ રીતે આપણે તેને સરસ એવું ફેરવતા જઈશું અને સારી રીતે ચોપ કરી લઈશું. વધારે મોટું પણ નથી રાખવાનું અને એકદમ બારીક પણ નથી કરવાનું. તમે જોઈ શકો છો, આપણે આ જ રીતનું તૈયાર કરવાનું છે. તો અહીંયા બધું જ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધા જ ફ્લાવરને આ રીતનું એકદમ ઝીણું ચોપ કરી લીધું છે અને તેને એક વાસણમાં પણ કાઢી લીધું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું, અડધી ચમચી મરચું એડ કરી લઈશું, એક ચોથાઈ ચમચી આપણે હળદર એડ કરી લેવાની છે. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર લેવાનું છે. એક ચોથાઈ ચમચી આપણે હિંગ એડ કરીશું. આખા ધાણા, વરિયાળી અને જીરુંનું મેં એક ચમચી અધકચરું વાટીને લીધું છે, તેને પણ આમાં એડ કરી લઈશું. હવે આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એક ચમચી છે. અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે. હવે આપણે તેમાં ચણાનો લોટ પણ એડ કરી લઈશું.
ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોરથી આપણે ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. હવે આપણે તેમાં લીલા ધાણા પણ એડ કરી લઈશું અને ત્યારબાદ આપણે આ બધી જ વસ્તુને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે બિલકુલ પણ પાણીની જરૂર નથી પડવાની, કેમ કે ફ્લાવર ઓલરેડી પાણી છોડશે એટલે આપણે પાણીની જરૂર બિલકુલ નહીં પડે. જો તમને લોટની જરૂર લાગે તો તેમાં તમે બેસન એડ કરી શકો છો. તો હવે આ જ રીતે આપણે તેને સરસ રીતે મસળીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તે મસાલા અને ફ્લાવર બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી મસાલા પણ સારી રીતે મિક્સ થઈ જાય. તો આ જ રીતે તમે જોઈ શકો છો કે મેં આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. આ જ રીતે મિક્સ કરી દઈશું અને મેં સાઈડમાં તેલ ગરમ થવા પણ પહેલાંથી જ મૂકી રાખેલું છે. તો અહીંયા આપણું તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો આપણે તેલને મીડિયમ ગરમ કરવાનું છે, એકદમ ગરમ નથી કરવાનું, નહીં તો ભજીયા બહારથી એકદમ બળી જશે અને અંદરથી કાચા રહી જશે. તો હવે આપણે તેને એક એક ભજીયા જેટલા કઢાઈમાં સમાય એટલા એડ કરી લઈશું. માપના જ ભજીયા બનાવીશું, એકદમ મોટા પણ નહીં બનાવીએ. આપણે જે રીતે મંચુરિયનના ભજીયા બનાવીએ એ જ રીતના બનાવીશું. તો મેં અહીંયા ભજીયા એડ કરી લીધા છે. હવે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આપણે તેને ફ્રાય કરીશું. તો આપણે ભજીયાને તરત ફેરવવાની ઉતાવળ નથી કરવાની. તો અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ભજીયાને એકવાર આ રીતે ઝારાની મદદથી ફેરવીને પલટાવી લઈશું. આ રીતે આપણે તેને હલાવતા જઈશું. તો આપણે ભજીયાને લગભગ ચારથી પાંચ મિનિટ જેવા ફ્રાય કરવા દેવાના છે, જેથી તે અંદરથી અને બહારથી સારી રીતે કૂક થઈ જાય અને બહારથી બળે નહીં અને અંદરથી કાચા પણ નહીં રહે. તો આ જ રીતે આપણે તેને ચારથી પાંચ મિનિટ સુધી આ રીતે હલાવતા જઈશું અને સારી રીતે ફ્રાય થવા દઈશું, જેથી તે એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનીને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણા ભજીયાનો સરસ એવો કલર પણ બદલાઈ ગયો છે અને ભજીયા આપણા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો આ જ રીતે આપણે ભજીયાનો કલર ચેન્જ થાય ત્યાર સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. હવે આપણે બધા જ ભજીયાને મોટા ઝારા વડે બહાર કાઢી લઈશું. આપણે તેનું બધું જ તેલ નિતારી લઈશું. આમ પણ તેલમાં તેલ નહીં ભરાય, પણ આપણે તેલ નિતારીને જ તેમને બહાર કાઢી લઈશું. તો મેં બધું તેલ નિતારીને તમે જોઈ શકો છો કે મેં આ ભજીયાને બહાર કાઢી લીધા છે. હવે સેમ રીતે આપણે બીજા ભજીયા પણ તળી લઈશું. તો આપણે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે સરસ એવો અવાજ આવી રહ્યો છે અને જોઈ શકો છો કે અંદરથી પણ એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે.
તો ફ્રેન્ડ્સ, એકવાર શિયાળામાં તાજું તાજું ફ્રેશ ફ્લાવરથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે કોબીજના ભજીયા તો ખાધા જ હશે, પણ એકવાર ફ્લાવરના ભજીયા પણ જરૂરથી ટ્રાય કરજો. તમારે એમાં કોઈ પણ ચટણી પણ બનાવવાની જરૂર નહીં પડે, એટલા ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને જો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. તો ફરી મળીશું આવી નવી અને ટેસ્ટી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.